નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીમાં બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ ઉજવાઈ. સાવલીમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિ સમિતિ અને કોંગ્રેસના કાર્યકરો દ્વારા સાવલી તાલુકા પંચાયતના પરિસરમાં સ્થાપિત દેશના બંધારણના ઘડવૈયા બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરની પ્રતિમા પર માલ્યાર્પણ કરી તેઓની એકસો તેત્રીસમી જન્મજયંતિ ઉજવણી કરાઈ હતી. ભારત વર્ષમાં ચૌદમી એપ્રિલના દિવસે ભારતીય સંવિધાનના ઘડવૈયા બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ ઉજવાય છે. તે અનુસંધાને આજે વડોદરા જિલ્લા તાલુકા મથક સાવલીમાં સાવલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિ સમિતિ દ્વારા ડીજેના તાલે રેલી યોજી નગરના બજાર સહિત મુખ્ય માર્ગો પર ફરી તાલુકા પંચાયત કચેરીના પ્રાંગણમાં સ્થાપિત બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને બાબા સાહેબના કાર્યોને યાદ કરી બિરદાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે આમંત્રિત મહેમાનોમાં સામાજિક અગ્રણી કેપી વાઘેલા, રાજેશભાઈ રાઠોડ, વકીલ જશ જયેશભાઈ બાકરોલા, સનાતનભાઈ પરમાર, નિખિલભાઈ પટેલ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને કોંગ્રેસના શહેર પ્રમુખ હસમુખભાઈ પટેલ, જિલ્લા પંચાયતના સદસ્ય ડોક્ટર પ્યારે સાહેબ રાઠોડ, મહેશભાઈ પટેલે પણ બાબા સાહેબ અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે સાવલી અને ડેસર તાલુકાના યુવાનો, વડીલો, માતાઓ, બહેનો અને દીકરીઓ અને અમારા નાના નાના ભૂલકાઓ દ્વારા સાવલીની અંદર બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિનું આયોજન કરવામાં આવ્યું. તેની અંદર અમારા સાવલી તાલુકાની અંદરથી અને ડેસર તાલુકાની અંદરથી ખૂબ મોટી સંખ્યામાં લોકો આવ્યા, એમનો દિલથી આભાર. અને આ બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિ ઉજવવાનું એક જ કારણ કે આપણા સમાજના એસસી, એસટી અને માઇનોરિટી સમાજ એક જૂથ થાય અને આપણી ઉપર જે પણ કંઈ પરિસ્થિતિ આવે એનું આપણે સામે ભેગા મળી અને એનું નિવારણ લાવીએ, એ બાબતે આપણે આ એક રાષ્ટ્રીય એકતા માટે આપણે આ કાર્યક્રમ યોજી રહ્યા છીએ.
આપનું નામ?
મારું નામ પરમાર સંદીપ, સામાજિક આગેવાન.